તો ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર બોર્ડની વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. ત્યારે રાજુલામાં પણ ખાનગી શાળાઓનું શ્રેષ્ઠ પરિણામ પરિણામ આવ્યું છે. આજે વિદ્યાર્થીનીનું શ્રેષ્ઠ પરિણામ આવતા જ વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. તો રાજુલાની બાલકૃષ્ણ વિદ્યાપીઠના ટ્રસ્ટ દ્વારા પરિણામ જાહેર થતાં ખુશી સાથે વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું અને અભિનંદન પાઠવવામાં આવ્યું હતું. તેમજ રાજુલાની Noble World School, Balkrishna Vidyapeeth, Om Group of School, R K Science School, Kanha Vidyalaya, Saraswati Vidyalaya સહિતની શાળાઓમાં વિદ્યાર્થીઓએ ધોરણ બારના વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહમાં ઝળહળતું પરિણામ આવ્યું, જ્યાં અને પરિણામ શ્રેષ્ઠ આવવાની સાથે જ તમામ ખાનગી શાળાઓના વિદ્યાર્થીઓ અને શાળા પરિવારમાં ખુશીની લહેર જોવા મળી હતી. તો આ વર્ષે રાજુલામાં વિજ્ઞાન પ્રવાહનું છોતેર પોઈન્ટ બ્યાસી ટકા પરિણામ આવ્યું છે.
રોજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ પરીક્ષાનું પરિણામ પ્રસિદ્ધ થયું. આ પરિણામમાં સાવરકુંડલા અને રાજુલા કેન્દ્રની અંદર કુલ ત્રણસો ને અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ વિજ્ઞાન પ્રવાહમાં માર્ચ બે હજાર ચોવીસમાં પરીક્ષા આપેલ. તેમાંથી કુલ બસો ને પંચોતેર વિદ્યાર્થીઓ પાસ થયેલા છે, એટલે કે સાવરકુંડલા અને રાજુલા તાલુકા કેન્દ્રનું પરિણામ છોતેર ટકા જેટલું આવવા પાત્ર છે. સમગ્ર કેન્દ્રમાં પ્રથમ નંબર ઉપર અમારી શાળાનો વિદ્યાર્થી બાબરિયા નિશાંત એ વન ગ્રેડ સાથે સમગ્ર કેન્દ્રમાં પ્રથમ ક્રમે રહ્યો અને સમગ્ર કેન્દ્રમાં બીજા નંબર ઉપર અમારી શાળા આરકે સાયન્સ સ્કૂલની વિદ્યાર્થીની વાઘમસી નિરાલી એ ટુ ગ્રેડ સાથે બીજા નંબર ઉપર રહેલ છે, જે વાતનો અમને આનંદ છે.
હું તો સૌથી પહેલાં બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે તેઓ ઉત્તીર્ણ થયા છે સારા માર્ક્સથી અને એમની મહેનતનું આજે એમને પરિણામ મળ્યું છે. અમારી શાળામાં શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી અને સામે વિદ્યાર્થીઓએ પણ એટલી જ તનતોડ મહેનત કરી છે, જેના કારણે આજે અમારી શાળાનું પરિણામ છન્નું ટકા કરતાં પણ વધારે આવ્યું છે અને ચૌદ કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ નેવું ટકા ઉપર છે અને સત્યાવીસ વિદ્યાર્થીઓ એંસી ટકા જેટલા લાભ એંસી ટકા ઉપર છે, જેની અમને ખૂબ જ ખુશી છે.
બંને આચાર્ય શ્રી હેમેન્દ્રભાઈ મહેતા, ભાવેશભાઈ કલસરિયા દ્વારા ખૂબ જ સરસ કાર્ય કરવામાં આવ્યું અને ખૂબ જ સરસ રાજુલા, કુંભારિયા અને ત્રાકુડાના બાળકોએ જ્વલંત સફળતા હાસિલ હાસિલ કરી છે. આ જ્વલંત સફળતામાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોનો ખાસ સિંહ ફાળો રહ્યો છે. એ બદલ હું મેનેજિંગ ટ્રસ્ટી પ્રશાંત આનંદભાઈ સેલડિયા દરેક બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, વાલીને પણ ખૂબ જ શુભેચ્છા પાઠવું છું. તમારો સાથ સહકાર આ રીતે અમને અમારા ગ્રુપ ઓફ સ્કૂલને મળતો રહે તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ.